નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે ભગવાન શ્રીરામની ભવ્યતાથી ભવ્ય રથયાત્રા નીકળી. અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામની 12:39 મિનિટે પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ ચાણસ્મા ખાતે બપોરે 2:30 કલાકે ભવ્યાતી ભવ્ય રથયાત્રા નીકળી હતી. જોયેલી ન કલ્પેલી એટલી જનમેદની આજે પહેલીવાર ચાણસ્મા જોવા મળી હતી. આ એક જ પ્રતાપ હતો પ્રભુ શ્રીરામ અયોધ્યા પધારી ગયા એના પછીની જે જનમેદનીમાં ખુશી હતી એ આજે વ્યક્ત થઈ રહી હતી. ચાણસ્મા ખાતે બપોરે 2:30 કલાકે રથયાત્રા નીકળી અને લગભગ 6:30 કલાકે રથયાત્રા પૂર્ણ થઈ હતી. રથયાત્રા ચાણસ્માના સમગ્ર વિસ્તારોમાં ફરી ચાણસ્મા નવા રામજી મંદિર આવી હતી. ત્યારબાદ મંદિરના મહંત શ્રી મારુતિ શરણ મહારાજ તરફથી ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. સમગ્ર ચાણસ્મા શહેરના નગરજનોએ ભોજન પ્રસાદ આરોગ્યો હતો. આ જોતા આજે સમગ્ર ચાણસ્મા રામમય બની ગયું હતું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામના નારાઓથી સમગ્ર ચાણસ્મા શહેર ગુંજી ગયું હતું.
કી જય, હનુમાનજી મહારાજ કી જય. આજે આપણે અયોધ્યા મુકામે રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એ નિમિત્તે આપણે આખા ચાણસ્મા ગામની 2:30 વાગે નવા રામજી મંદિરથી શોભાયાત્રા કાઢી. હજારો માણસો તમામ કોમના મુસ્લિમ ભાઈઓ સાથે બધા જ અત્યારે આખી શોભાયાત્રામાં જોડાયા. ભવ્ય શોભાયાત્રા નીકળી અને બધા જ હવે અહીંયા આપણા મહાન શ્રી મારુતિ ચરણદાસજી દ્વારા જે પ્રસાદની વ્યવસ્થા થઈ છે કે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે, એ બધા જ અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે અને પ્રસાદી લઈને જ બધાને ઘરે જવાનું છે. એવો સુંદર આયોજન અહીંયા અમારા સેવકો દ્વારા કરવામાં આવ્યું છે અને ખૂબ ખૂબ બધા મહંતશ્રીને પણ અમે અભિનંદન આપીએ છીએ કે ખૂબ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે ગામમાં અને એટલો બધો ગામમાં ઉત્સાહ વધાર્યો છે. એક મહિનાથી ગામ આખું અયોધ્યામય બની ગયું છે.